નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીંયા ધોરણ આઠનું ચેપ્ટર નંબર એક હતું સંમેય સંખ્યાઓ. તો સંમેય સંખ્યામાં આપણે ઉદાહરણ એક, બે, ત્રણ જોયા છે અને કઈ રીતના પ્રકારના દાખલા હોય છે, શૂન્યની ભૂમિકા શું છે, તટસ્થ સંખ્યા શું છે. હવે આપણે બધી ગણતરી કર્યા બાદ જો હજુ પણ તમને ન સમજણ પડતી હોય તો બેટા નીચે મારો વોટ્સઅપ લિંક છે, ત્યાં આગળ મને ફોટો પાડી મોકલો સાહેબ કે આ સમજણ નથી પડતી, તો હું તમને સ્પેશિયલી સમજાવવાનો પ્રયાસ કરીશ મિત્રો. તો અહીંયા આગળ આર્યાઈ ચેપ્ટરમાં, આર્યાઈ ક્લાસમાં આપણે શું શીખવાનું છે કે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા શીખવાના છે, શા માટે ઉપયોગ કરે છે એ જોવાનું છે અને સાથે સાથે બેઝિકથી લઈને એડવાન્સ સુધી જવાનું છે મિત્રો. સાહેબ બેઝિક શું છે હું સમજાવીશ અને એડવાન્સના આપણે આજે દાખલા ગણીશું મિત્રો. તો ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં બેટા આપણે રકમ વાંચીએ છીએ. આપણો ટોપિક કયો છે બેટા એ જોઈ લઈએ. તો આપણો ટોપિક છે શું છે? પહેલો, નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મોનો ઉપયોગ થયો છે તે જણાવો. તો સૌથી પહેલાં બેટા કે આપણે કયા પ્રકારના ગુણધર્મ જોયા હતા કે ક્રમનો અને જૂથનો. ખબર પડી ગઈ? હા. તો જો ક્રમનો ગુણધર્મ ના જોયો હોય બેટા કે જૂથનો ગુણધર્મ ના જોયો હોય અથવા તો તેના ઉદાહરણ ના સમજ્યા હોય, એની થિયરી ના સમજ્યા હોય, તો મારો વોટ્સઅપ નંબર છે બેટા નવસો નેવું છેતાલીસ સાહીઠ નવસો ને અડતાલીસ પર તમારે મેસેજ કરવાનો છે કે સાહેબ એ ક્લાસ ક્યાં આગળ છે, તમે મને કેવી રીતે મોકલાવશો બેટા, એ બધી માહિતી તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક છે ત્યાં આગળ પણ તમને મળી જશે. તો સૌથી પહેલો પ્રશ્ન છે આપણી પાસે આ રહ્યો, એ શું છે? શું છે પ્રશ્ન એ જુઓ બેટા. હવે પાના નંબર કયો છે બેટા? પાન નંબર બાર ઉપર છે પાઠ્યપુસ્તકના. ઓકે, ચલો હવે સમજાવવાનો પહેલો પ્રશ્ન શું છે કે માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક, એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર માઇનસ ચારના છેદમાં પાંચ. તો સૌથી પહેલાં આપણને શું પૂછ્યું છે બેટા? કયા ગુણધર્મનો ઉપયોગ થયેલો છે? તો થોડું તમને આગળ સાઈડમાં સમજાવ બેટા, શું કહે છે કે એક ગુણ્યા ત્રણ કરો તો જવાબ શું આવશે બેટા? ત્રણ. હવે સમજ, ચાર ગુણ્યા ત્રણ કરું તો જવાબ શું આવશે બેટા? બાર. અને ત્રણ ગુણ્યા ચાર કરું તો પણ જવાબ શું આવશે? બાર. આટલી ખબર પડી ગઈ? હા. તો બેટા અહીંયા આગળ શું કર્યું આપણે? ક્રમ બદલાવ્યો. ચારની જગ્યાએ ત્રણ લઈ ગયા અને ચારની જગ્યાએ ત્રણ આવી ગયો, ત્રણની જગ્યાએ ચાર આવી ગયો. તો અહીંયા શું બદલાવ્યું આપણે? ક્રમ બદલાયો. હવે જો બેટા સૌથી પહેલાં સમજ કે આ નિશાની કઈ છે? ગુણાકારની. તો ગુણાકારની નિશાનીમાં ક્રમ બદલાય તો જવાબમાં ફેર પડે નહીં. કેવી રીતે બેટા? કે આપણે આ જોયું કે ક્રમ આગળ પાછળ થાય તો જવાબમાં ફેર પડતો નથી. તો હવે ચાલો આપણે આ દાખલો સોલ્વ કરવાનો પ્રયાસ કરીએ બેટા. તો જો આપણો દાખલો શું છે એ સમજ.
માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક કર, તો જવાબ શું આવશે? માઇનસ ચારના છેદમાં પાંચ. ચલો આ ભાગ પતી ગયો. હવે આ ભાગ આવ્યા કે એક ગુણ્યા માઇનસ ચારના છેદમાં પાંચ. તો ચલો એકની સાથે ગમે સંખ્યા ગુણે તો જવાબ શું આવશે? એ સંખ્યા પોતે. તો શું આ બંને જવાબ સમાન આવ્યા? હા. તો બંને જવાબ સમાન આવ્યા તો શું માઇનસ ચારના છેદમાં પાંચ જવાબ આવ્યો? હા. તો આ શું છે? ક્રમનો ગુણધર્મ છે. શું છે? ક્રમનો ગુણધર્મ છે. સાથે સાથે બેટા આપણે શું કહેવાય કે ગુણાકાર એ શું છે? તટસ્થ સંખ્યા છે. શું છે? તટસ્થ સંખ્યા છે. ખબર પડે કેમ તટસ્થ? કે કારણ કે જવાબમાં કોઈ બદલાવ થતો નથી, કોઈ જવાબમાં બદલાવ થતો નથી. આટલી ખબર પડી બેટા? ચલો હવે આપણે શું કરીએ બેટા? દાખલા નંબર બે જોઈશું. તો સૌથી પહેલાં હું શું કરીશ, આ બધી વસ્તુ શું કરી દઈશ? કાઢી નાખીશ, એટલે તમને તકલીફ પડે નહીં. ચલો બેટા હવે જો આપણે દાખલા નંબર કયો છે? આ બીજો. શું કીધું છે? જો માઇનસ તેરના છેદમાં સત્તર અને ગુણ્યા માઇનસ બેના છેદમાં સાત બરાબર માઇનસ બેના છેદમાં સાત ગુણ્યા ત્રણના તેરના છેદમાં સત્તર. તો બેટા હવે જો શું છે, આ ક્યાં છે? અહીંયા આગળ છે. તો અહીંયા આગળ એ છે, તો અહીંયા કયા સ્થાન ઉપર છે? બીના સ્થાન ઉપર છે. અહીંયા બીના સ્થાન ઉપર છે, તો અહીંયા કયા સ્થાન ઉપર છે? એના સ્થાન ઉપર છે. ખબર પડી ગઈ? તો શું થયું? એક એથી બી છે અને શું છે જવાબ? બીથી એ છે. એટલે શું છે? બી અને એનો બંનેનો શું થઈ ગયો? ક્રમ બદલાયો. જો બેટા આને આમ લખી શકાય તો એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ. હવે જો બેટા બે ગુણ્યા ત્રણ કરું અથવા જવાબ શું કરું? ત્રણ ગુણ્યા બે કરું, આ ગમે ધારી લેવા સંખ્યા, બરાબર? તો શું ત્રણ દુ છ બરાબર છ. તો માટે આ પણ કયો ગુણધર્મ થઈ ગયો? ક્રમનો ગુણધર્મ થઈ ગયો બેટા. ચલ ખબર પડી ગઈ? હા. હવે જો શું છે? દાખલા નંબર ત્રીજો છે. શું છે? માઇનસ ઓગણીસના છેદમાં ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસના છેદમાં ઓગણીસ. તો બેટા હવે આ બહુ મસ્ત દાખલો છે, સમજવા જેવો દાખલો છે. શું છે સમજવા જેવો? જો અહીં આગળ બેટા હવે શું કીધું છે કે માની લો કે હું આગળ માઇનસ ત્રણના છેદમાં ચાર લખું છું ગુણ્યા ચારના છેદમાં ત્રણ લખું છું, અહીં માઇનસની નિશાની રાખો. ચલો તો આ બંનેનો જવાબ સમાન આવશે ખરા બેટા? જો હા, ત્રણ ચાર કેટલા થશે? માઇનસ માઇનસ પ્લસ બાર છેદમાં બાર, બાર ગયા, બાર ગયા, જવાબ શું આવ્યો? એક. બાર એકા બાર. તો હા, તો આ જવાબ શું આવે છે? એક આવે છે. તો એ વસ્તુ અહીંયા કીધી છે. હા બેટા, પરંતુ જો અહીંયા આગળ શું છે? અહીંયા આગળ શું છે? એકબીજાના વ્યસ્ત છે. વ્યસ્તનો મતલબ શું છે કે અહીંયા ત્રણ ઉપર છે તો અહીંયા ત્રણ નીચે છે, આ નીચે છે તો અહીંયા ઉપર છે. તો એકબીજાના શું હોય છે બેટા? વ્યસ્ત છે. શું છે? એકબીજાના વ્યસ્ત છે. તો હવે આપણે અહીંયા આગળ શું કહી શકાય મિત્રો? શું છે? એકબીજાના વ્યસ્ત છે. તો આ શું છે કે વ્યસ્તતાનો ગુણધર્મ ધરાવે છે. ખબર પડી ગઈ? ચલો બેટા, હવે આપણે દાખલા નંબર કયો જોઈશું? હવે આપણો મેઇન ટોપિક કયો આવ્યો? દાખલા નંબર બે. શું છે દાખલા નંબર બે? શું કહે છે બેટા? સમજ. ચલો, એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ત્રણની એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ગુણ્યા ચારના છેદમાં ગણતરી કરી કયા ગુણધર્મોનો ઉપયોગથી કરી શકાય તે જણાવો. તો સૌથી પહેલાં બેટા આપણે શું કરવું પડશે? સૌથી પહેલાં આપણી પાસે શું શું વસ્તુ આપેલી છે? અહીં ગુણાકાર નિશાની છે, અહીં ગુણાકાર છે, અહીં ગુણાકાર છે, અહીં ગુણાકાર છે. ચલો, આટલી ખબર પડી ગઈ. હા, હવે જો એકના છેદમાં ત્રણ ગુણ્યા, હવે આનું કેવી રીતે કરીશ બેટા? કંઈ ના હોય તો છેદમાં શું હોય? એક માની લેવાનું. કેમ એક માની લેવાનું? જો બેટા સમજાવો, ત્રણના ગુણ્યા બેના છેદમાં ત્રણ કરું તો અહીંયા આગળ શું લખી શકાય બેટા? એક લખી શકાય. કેમ કે કોઈ પણ સંખ્યા હોય, જો છેદમાં કશું ના હોય તો શૂન્ય આવે નહીં. કેમ શૂન્ય ના આવે બેટા? કે પીના છેદમાં ક્યુનું સ્વરૂપ શું હતું? સંમેય સ્વરૂપ હતું. કયું હતું? સંમેય, જ્યાં Q does not equal to zero. આ આપણે કન્ડિશન જોઈ લીધી છે. માટે હંમેશા શું હોય છે? એક હોય, હોય ને હોય. તો આ ત્રણ ગયા, ત્રણ એકા ત્રણ, તો જવાબ શું આવે બેટા? બે. ચલ, હવે એમ નથી કરવું સાહેબ, તો આમ સમજાવો, ત્રણના છેદમાં એક ગુણ્યા બેના છેદમાં ત્રણ, તો જવાબ શું હશે બેટા? તો ત્રણ દુ છ, ત્રણ એકા ત્રણ, તો ત્રણ દુ છ, જવાબ કેટલો આવે? બે. તમે આમ કાન પકડો અથવા તો આમ કાન પકડો, બંનેનો જવાબ શું આવે બેટા? એક જ આવે છે. તો હવે બેટા સમજો, ચલો આટલી ખબર પડી ગઈ. હા, તો ચલ રકમ લખ, એકના છેદમાં ત્રણ ગુણ્યા છ ચાર ચોવીસના છેદમાં ત્રણ. હવે નહીં કીધી છે એટલે ચલો લાઈન કરી દઈએ આપણે. એક છ એકા છ છેદમાં ત્રણ ગુણ્યા ચારના છેદમાં ત્રણ. તો બેટા હવે જો બધામાં શું છે? કોમન છે ત્રણ ત્રણ. શું કોમન છે? ત્રણ ત્રણ. હવે આપણે આગળ શું કરીએ જોઈએ મિત્રો.
તો બેટા જુઓ, હવે આપણે ભાગ ઉડાડો અથવા તો ગણતરી કરો તો ગણતરી કરો. ચલો, બધામાં સમાન છે છેદ તો ઉડાડ દો. ચલો, તમને હવે આ નથી ખબર પડતી બેટા કેમ ઉડાડ્યા, તો આપણે કશું વાંધો નહીં, આપણે શાંતિથી સમજશું, બેઝિક સમજવાનું છે, કારણ કે હું મફતમાં શીખવાડું છું એનો મતલબ એમ નહીં કે વેઠવાળું બેટા. ચલો, ત્રણ આઠ ચોવીસ, તો આઠના છેદમાં ત્રણ આવ્યા. હા, ચલો અહીં આગળ શું આવશે બેટા? જે ભાગ ઉડે છે આ ત્રણ દુ છ, તો બે ચાર આઠના છેદમાં ત્રણ. તો બેટા બંનેમાં જવાબ શું આવે છે? સમાન આવે છે. તો બેટા હવે સમજ, શું કહેવાનો મતલબ કીધો છે આપણને કે કયા ગુણધર્મનો ઉપયોગથી કરી શકાય. તો કયો ગુણધર્મ છે બેટા? કે અહીંયા ક્રમ બદલાયો છે કે જૂથ બનાવ્યું છે બેટા? જો અહીંયા શું છે? જૂથ બનાવ્યું છે. શું બનાવ્યું છે? જૂથ બનાવ્યું છે. આ પણ શું બનાવ્યું છે? જૂથ બનાવ્યું છે. કેમ? કેમ કે પહેલાં જો અહીંયા છ કેની આગળ લીધા છે? આની સાથે લીધા છે, પછી છ આની સાથે લીધા છે. તો આ બંને શું બનાવ્યું છે બેટા? જૂથ બનાવ્યું છે. માટે શેનો ગુણધર્મ આવશે? જૂથનો ગુણધર્મ આવશે બેટા. તો હવે જો સમજ, થોડુંક લેવલ વધારી બેટા આપણે. ચલ, તો આને આપણે ગણતરી કઈ ભાષામાં શીખ્યા હતા જોઈ લે કે એ ગુણ્યા કૌંસમાં બી ગુણ્યા સી બરાબર, જો સમજ, એ ગુણ્યા બી. હવે કોની સાથે બી જતો રહે? આ બંનેનું ગ્રુપ બનાવશે. તો સી શું થઈ ગયો? અલગ ભાગી દીધો, કારણ કે સી એટલે કે અલગ જા, તો એ ઘરમાંથી ભાગી ગયો બેટા. ચલો, ખૂબ સરસ. હવે આપણે કામ કરીએ શેના ઉપર? દાખલા નંબર આપણો છે દાખલા નંબર ત્રીજો. કયો છે દાખલા નંબર ત્રીજો? શું છે? બે સંમેય સંખ્યાના ગુણાકાર. બે સંમેય સંખ્યાના ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. તો બે સંમેય સંખ્યા માની લો કે હવે ત્રણના છેદમાં આઠ લઈ લો ગુણ્યા ગમે સંખ્યા લો, બેના છેદમાં ત્રણ લઈ લો. તો બેટા હવે શું કરીશ? ત્રણ દુ છ, ત્રણ આઠ ચોવીસ, ભાગ ચલાય છ ચાર ચોવીસ, તો એકના છેદમાં ચાર આપણો જવાબ આવી ગયો. તો શું હોય? તો આ શેના સ્વરૂપ આવી ગયો? પીના છેદમાં ક્યુનું સ્વરૂપ આવી ગયું બેટા, એકના છેદમાં ચાર. તો પીના છેદમાં ક્યુનું સ્વરૂપ શું છે બેટા? સમય છે. શું છે? સમય જ આવે. શું આવે બેટા? સમય જ આવે. તો હવે અહીં આગળ આપણને ખબર પડી ગઈ બેટા કયા કયા પ્રકારના દાખલો હોય છે, શું શું સમજવાનું હોય છે અને કેવા કેવા પ્રકારની માહિતીનું આપણે શું કરીએ છીએ બેટા? અવલોકન કરતા હોઈએ છીએ. તો સૌથી પહેલાં બેટા આપણે શું કરીશું? તો સૌથી પહેલાં આપણને ખબર પડી ગઈ કે સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં કેવા પ્રકારના દાખલા હોય છે. સાથે સાથે બેટા આપણને દાખલા ના આવડતા હોય તો મારો નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ તમે મને મોકલજો. બેઝિક સમજાવું છું બેટા, કોઈ પણ ફી લેવાનો ચાર્જનો આપણે ઓપ્શન રાખ્યો નથી. કેમ કે આ શિક્ષણનો ધંધો આપણે શું કરવો છે બેટા? બંધ કરવાનો છે. ચલ, હવે પછી આપણે થોડુંક આગળ વધતા જઈએ કે આપણે શું શું ચર્ચા કરી ગયા છીએ.
ઓકે, આપણે શું શું ચર્ચા કરી રહ્યા છીએ તો જોઈશું, સાથે સમજવાનો પ્રયાસ કરીશું. તો આ ક્લાસ કેમાં આવશે? ક્લાસ નંબર નવો આવશે આના પછીનો. ખબર પડી ગઈ મિત્રો? તો ચલો હવે આપણે રજા લઈએ. જય હિન્દ, જય ભારત.